કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
અખિલ કચ્છ જિલ્લા જત મલિક સમાજ દ્વારા 15મી સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. કચ્છ જિલ્લામાં જત મલિક સમાજ 27 હજારની વસ્તી ધરાવે છે. ખાસ કરીને લઘુમતી જિલ્લામાં જત સમાજ વધુ વસ્તી ધરાવે છે. છેલ્લા 15 વર્ષથી અવિરતપણે સમૂહ શાદીનું આયોજન જત સમાજ દ્વારા કરવામાં આવી રહ્યું છે. ત્યારે સમાજમાં લોકોમાં જાગૃતિ આવીને ખાસ કરીને જત સમાજ આગળ વધે એ માટે સતત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. સમાજમાં જે રીતે ખોટા ખર્ચા કરવામાં આવી રહ્યા છે ને કઈ રીતે એને ખોટા ખર્ચાને ઓછા કરી શકાય અને કઈ રીતે બચાવી શકાય એના માટે આ સમૂહ શાદીનું આયોજન જત સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું. અખિલ કચ્છ જિલ્લા જત મલિક સમાજ દ્વારા 15મી સમૂહ શાદીમાં 41 નવ યુગલોએ સમૂહ શાદીના બંધનમાં જોડાયા હતા. સમાજના પ્રમુખ ઈશાક જતે જણાવ્યું હતું કે મુખ્ય દાતા મુન્દ્રાવાળા હાજી સલીમ જત દ્વારા દર વર્ષે સારો એવો સહયોગ આપવામાં આવે છે અને સર્વે જત સમાજનો સારો એવો સાથ, સહકાર અને સહયોગ પણ મળી રહ્યો છે. તો હાજી સલીમ જતે વિગતો આપતા જણાવ્યું હતું કે કચ્છ જિલ્લો કોમી એકતાનું પ્રતીક છે, જ્યાં આવી સમૂહ શાદીને કારણે સારો એવો સહયોગ મળે છે, જેમાં કોમી એકતાના દર્શન પણ થાય છે. ત્યારે આ પ્રસંગે સમાજના હોદ્દેદારો, પ્રતિનિધિઓ અને કાર્યકરોનું ઉત્સાહ અને ઉમળકાભેર ભવ્ય સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું અને તેમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આજે અમારા જત સમાજની 15મી સમૂહ શાદી હતી. 41 જોડલા પવિત્ર બંધનથી, શાદીના બંધનથી, લગ્ન બંધનથી જોડાયા છે. છેલ્લા 15 વર્ષથી અખિલ કચ્છ જત સમાજ સમૂહ શાદી કરે છે અને 2476 સમૂહ લગ્ન કરી ચૂક્યા છે. ગુજરાતમાં જત સમાજનો ઇતિહાસ છે કે આટલા મોટા લગ્ન થયા હોય તો ફક્ત અને ફક્ત જત સમાજમાં થયા છે. 12 વર્ષ સુધી મુન્દ્રામાં સમૂહ, 12 વર્ષ મુન્દ્રામાં સમૂહ લગ્ન થયા હતા અને છેલ્લા 3 વર્ષથી અમારી માના ફળમાં, માઈના ફળમાં, અમારી માતાજીના ફળમાં અહીં થાય છે. અહીં રાજી ખુશીથી સંપન્ન થયા છે. એમાં સમૂહ શાદીમાં સર્વે સમાજ પોતાનો યથાશક્તિ, જેને કહીએ ને કે જત સમાજ સિવાય હિન્દુ મુસ્લિમ સમાજ યોગદાન આપે છે અને રાજકીય અને સામાજિક અગ્રણીઓ પણ એ પ્રસંગે ઉપસ્થિત રહે છે. તો એ પ્રસંગે એક પર્વનો માહોલ હોય છે, એક મેળાનો માહોલ હોય છે અને કચ્છ સમાજમાંથી સાથે સાથે ગુજરાત સમાજમાંથી જત સમાજ એક જ પ્લેટફોર્મ ઉપર ભેગો થાય છે. એ અમારા માટે અનેરો અવસર હોય છે.
ખાસ
જત સમાજ જ્યારે શરૂઆત કરી મુન્દ્રામાં ત્યારે સૌથી પહેલો ફાળો જોઈએ તો 90% હિન્દુ સમાજે ફાળો આપેલો હતો અને એમાંથી શરૂઆત થઈ. પછી જે જે સંસ્થાઓ અને ઔદ્યોગિક એકમો અમને સારામાં સારો સીએસઆર ગ્રાન્ટમાં પૈસા આપ્યા છે અને સમાજ ઉપયોગી કાર્યો કરવા માટે અમને પ્રોત્સાહિત કર્યા છે. સાથે જત સમાજ એક એવો સમાજ છે કે 3 વર્ષ સુધી અમે સર્વ હિન્દુ મુસ્લિમ
અલ્હમ્દુલિલ્લાહ.
ના જાતિના સર્વે ધર્મના લોકો માટે પણ 3 વર્ષ સુધી અમે સમૂહ શાદી કરી હતી. તે વખતે અમારા સમૂહ શાદીનો ઇતિહાસ છે કે 167 જણા સમૂહ શાદીમાં જોડાયેલા હતા, હિન્દુ, મુસ્લિમ અને દલિત સમાજના. 15મો વર્ષ આજે ચાલુ છે. અમે સતત આની સાથે જોડાયેલા છીએ અને આ સિલસિલો અમે ચાલુ રાખશું અને એક મેસેજ આપશું કે જત સમાજ વિચરતી જાતિમાં જ્યાં વરસાદ પડે છે ત્યાં હોય છે, વિખેરાયેલો સમાજ છે. જો સમૂહ શાદીથી એક દિવસ માટે જોડાયેલો રહે તો આપણે અરસપરસમાં એકતા જળવાઈ રહે છે, ભાઈચારો જળવાઈ રહે છે અને સર્વે સમાજના સર્વે સંતો, મહંતો, મૌલાનાઓ અમને આશીર્વાદ આપે છે. તો એક એકતાનો પણ પ્રતીક છે. 7 તારીખના મતદાનનો દિવસ છે. અખિલ કચ્છ જત સમાજના 119 ગામો છે. મુસ્લિમ સમાજના જેટલી વસ્તી છે સૌથી વધારે મતદારોની, એમાં મુસ્લિમ સમાજમાં સૌથી વધારે જત સમાજની વસ્તી છે. હું મારા ભાઈઓને ખાસ આહવાન કરું છું, સાથે સાથે કચ્છના, મોરબીના સર્વે મતદારોને અપીલ કરું છું કે કોઈ પણ કામ મૂકી, કોઈ પણ ધંધો રોજગાર મૂકી અને 7 તારીખના અવશ્ય મતદાન કરે એવી મારી નમ્ર અપીલ છે.
અખિલ કચ્છ જિલ્લા જત સમાજની આજ 15મી સદુ એમાં 41 જોડા અમારા જત સમાજના ભાગ લીધા. એમાં તમામ સમાજના આમંત્રણ આપી તમામ સમાજો અમારે સમૂહ લગ્નમાં આમંત્રિત થઈ એનો હું આભાર વ્યક્ત કરું છું. વધુમાં વધુ અમારે એકતા જાળવી રહે, આખી કચ્છની જે એકતા છે, હિન્દુ મુસ્લિમ એકતા જાળવી રહે એના માટે અમે ટોટલ સમાજોને આમંત્રણ આપીએ છીએ. અમારા આમંત્રણથી બધી સમાજો આવી એથી અમે હું જતી શાખ પ્રમુખ પદથી હું દિલથી મુબારકબાદ, હું અમારે નાનકડું આમંત્રણ આપી એટલી પબ્લિક આવી એનો હું આભાર માનું છું. ને વધુ વધુ સમૂહનું જે સમૂહ જે વધારે વધારે જોડાય અને ટેમની બચત, સમાજની શિક્ષણ રીતે ટેમ બચે, પૈસા બચે, એના માટે અમે પહેલ કરીએ છીએ. હા, અમારી 2 મહિનાની આખી ટીમ જત સમાજની પ્રમુખ જુવારના પ્રમુખ ઇમરાનભાઈ વેક હાજી સલીમ, અમારી પૂરી પૂરી ટીમ 2 મહિનાની મહેનત કરી આખો આ પ્રોગ્રામનું સફળતા કરે છે. હું મીડિયાથી માધ્યમથી કહેવા માગું છું કે આવા પ્રોગ્રામ કોમની એકતા માટે, શિક્ષણ હરેક કોમનું એકતા સંગઠન થાય એના માટે જત સમાજથી અમે મીડિયાની માધ્યમથી મીડિયાનું પણ આભાર માનું છું. અમારો એમાન આખા કચ્છમાં પહોંચાવે. હું સમાજ માટે એક અપીલ કરું છું કે એજ્યુકેશનમાં વધારે વધારે ટાઈમ દે, છોકરા ને ભણાવે, એ અમારો ઉદ્દેશ છે.
Bureau report, Kabir news, Kutch.